વખતના સંતો ભક્તો ગુરુજીને પૂછે છે, પરમ ગુરુને, કે આપનું જ્ઞાન અગાધ છે, આપનો પ્રતાપ, આપની દયા બધું અગાધ છે, આપણા શરણમાં આવે એટલે મારો મોક્ષ થઈ જ જવાનો, પણ ઇનકેસ ના થયો તો? ભક્તો પૂછે છે, સંતો પૂછે છે, કદાચ રહી ગયા અમે, આ જન્મે અમારો મોક્ષ ના થયો તો આવતે જન્મે કે જન્મો જન્મ તમે અમને પાછા મળો એવો કોઈ ઉપાય ખરો? સંતોનો ભક્તો પૂછે છે કે બીજા જન્મમાં શું જન્મો કલ્પ પર્યંત કદાચ અમારો મોક્ષ ના થાય એવો શબ્દ વાપર્યો છે, તો ત્યાં સુધી કાયમ તમારી જ ભક્તિ અમને મળે એવો કોઈ ઉપાય બતાવો. તો પરમ ગુરુએ કહ્યું છે કે નૈવેદ્ય, પૂજા, વસ્ત્ર, શૃંગાર આદિ ઉપચારથી નિયમિત શ્રદ્ધાથી મારું પૂજન કરશો તો હું જન્મો જન્મ તમને પાછો મળીશ. આવા પરમ ગુરુના શબ્દો છે. ઉપચાર શબ્દ વાપર્યો છે. આપણે ષોડશોપચારથી પૂજન કરાવીએ છીએ. જુદા જુદા ઉપચાર હોય, પંચોપચાર, દશોપચાર, ષોડશોપચાર, રાજસોપચાર. દૈનિક કરવું હોય તો પંચોપચારથી પૂજન કરી શકાય. ચંદન, પુષ્પ, ચોખા. નિયમિત નિષ્ઠાપૂર્વક, નિયમિત શબ્દ વાપરે છે.